નમસ્કાર મિત્રો, જય લક્ષ્મી નારાયણ. મિત્રો, દરેક ઉંમરના સ્ત્રી પુરુષો અને વડીલો આ કહાની ધ્યાનથી સાંભળજો, ધ્યાનથી વાંચજો, ધ્યાનથી સમજજો અને જીવનમાં ઉતારજો. એક વખત એક ભાઈને ભગવાનની મૂર્તિ ખરીદવી હતી, એટલે તેઓ શહેરના સુપ્રસિદ્ધ વિખ્યાત મૂર્તિકાર પાસે ગયા, કારણ કે તેઓએ મૂર્તિકારના વખાણ દરેક જગ્યાએ અને દરેક લોકોના મોઢેથી સાંભળ્યા હતા અને લોકો એવું કહેતા હતા કે તે પોતે ખરા દિલથી ભગવાનની મૂર્તિ બનાવે છે. આવું સાંભળીને તે માણસે ત્યાં જવાનું નક્કી કર્યું. ત્યાં ગયા પછી એમણે જોયું તો મૂર્તિકાર એક મૂર્તિ બનાવી રહ્યો હતો અને પેલો માણસ આ બધું જોઈ રહ્યો હતો. ત્યાં એનું ધ્યાન બાજુમાં પડેલી બીજી એક મૂર્તિ પર ગયું. તે મૂર્તિ પણ અસલ મૂર્તિકાર જે મૂર્તિ બનાવી રહ્યો હતો તે મૂર્તિ જેવી જ હતી. આથી પેલા માણસે વિચાર્યું કે આ મૂર્તિકારને લગભગ એક સરખી જ બે મૂર્તિ બનાવવાનો ઓર્ડર મળ્યો હશે, એટલે જ એમણે એક સરખી જ બે મૂર્તિ બનાવી હશે. છતાં કુતૂહલ સાથે પૂછ્યું કે ભાઈ, તમે આ બે મૂર્તિ કેમ એક સરખી જ બનાવી છે? શું તમને એકસાથે અને એક જ સરખી બે મૂર્તિનો ઓર્ડર મળ્યો છે? ત્યારે મૂર્તિકારે કહ્યું કે ના ભાઈ, ઓર્ડર તો એક જ મૂર્તિનો મળ્યો છે, પરંતુ આ બાજુમાં રહેલી તૈયાર મૂર્તિમાં એક ખામી હોવાથી હું નવી મૂર્તિ બનાવી રહ્યો છું. પેલા માણસે જે તૈયાર મૂર્તિ બાજુમાં પડી હતી તેને થોડીવાર માટે તાકી તાકીને જોઈ, પરંતુ તેને કોઈ ખામી દેખાણી નહીં. આથી મૂર્તિકારને પૂછ્યું કે ભાઈ, આમાં તો મને કોઈ ખામી દેખાતી નથી, તો પછી આ મૂર્તિમાં વાંધો શું છે? ત્યારે મૂર્તિકારે કહ્યું કે એ મૂર્તિમાં ખામી એટલી જ છે કે ભગવાનના નાક પાસે એક નાનકડો ચીરો પડી ગયો છે. આથી પેલા માણસે મૂર્તિકારને કહ્યું કે હા, હવે મને દેખાય છે, પરંતુ આ મૂર્તિમાં આટલી નાનકડી ખામી છે કે જે કોઈ માણસને પહેલી નજરમાં દેખાય એવી નથી, તો પણ તમે કેમ બીજી મૂર્તિ બનાવી રહ્યા છો? અને આ સવાલ પૂછતાની સાથે જ તેને વધારે આશ્ચર્ય થયું કે આટલી નાનકડી ખામી માટે આ મૂર્તિકાર બીજી મૂર્તિ શા માટે બનાવી રહ્યો છે? આ ખામી એટલી બધી સૂક્ષ્મ છે કે કોઈને ધ્યાનમાં આવે એવી છે જ નહીં. ત્યારે મૂર્તિકાર સરસ જવાબ આપે છે કે ભલે તમને ખામી ન દેખાતી હોય, ભલે લોકોને પણ ખામી ન દેખાતી હોય, ભલે આખી દુનિયાને ખામી ન દેખાતી હોય, પરંતુ હું અને મારો ભગવાન બંને તો જાણીએ જ છીએ ને કે આ જગ્યા પર મારાથી ભૂલ થઈ ગઈ છે.
એ ભૂલને કારણે જ હું બીજી મૂર્તિ બનાવી રહ્યો છું. આટલું સાંભળીને પેલા માણસને મગજમાં આવી ગયું કે લોકો એના વખાણ અમથા જ નથી કરતા, તે ખરેખર સાચા દિલથી મૂર્તિ બનાવે છે. પરંતુ આ વાતમાંથી આપણે એવો બોધ લઈ શકીએ કે ઘણી વખત આપણે એમ સમજીને બધું જતું કરી દઈએ છીએ કે આમાં ક્યાં કોઈને ખબર પડવાની હતી, અથવા તો એમ વિચારીને છોડી દઈએ છીએ કે આ કોને ખબર પડવાની છે. પરંતુ હકીકતમાં આપણો દરેક હિસાબ ભગવાન પાસે તો હોય જ છે. આથી દરેક લોકોએ પોતાની ભૂલને સુધારવાની કોશિશ જરૂરથી કરવી જોઈએ. તો મિત્રો, તમને આ નાનકડી બોધકથા કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય લક્ષ્મી નારાયણ.